નમસ્કાર, કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે ગયા વિડીયોની અંદર તમારું જે પ્રશ્ન બેંક આવી ચૂક્યું છે એકમ કસોટી માટે, એમાં વિજ્ઞાન વિષયની અંદર આપણે સેક્શન એ જે છે એ સેક્શન એના તમામ પ્રશ્નોને આપણે ખૂબ જ મસ્ત રીતે સોલ્વ કરાવેલા છે. હવે આપણે આ વિડીયોની અંદર સેક્શન બે, સેક્શન બી જે છે એના જે પ્રશ્નના જવાબ છે, એટલે કે કુલ દસ પ્રશ્નો છે, આ દસે દસ પ્રશ્નોના જવાબ આપણે આ વિડીયોની અંદર સોલ્વ કરવાના છે. ચાલો શરૂઆત કરીએ મિત્રો. સૌથી પહેલો પ્રશ્ન છે, જો આપણે લાઈન ટુ લાઈન જવાના છે, તો કે ટુ સીઓ થ્રીનું આણ્વીય દળ આપણે શોધવાનું કે છે. તો કેવી રીતે આપણે કે ટુ સીઓ થ્રીનું આણ્વીય દળ શોધી શકીશું? તો જોજો, કે તો કેનું પરમાણ્વીય દળ કેટલું છે? ઓગણચાલીસ. કાર્બનનું પરમાણ્વીય દળ કેટલું છે? બાર. અને ઓક્સિજનનું પરમાણ્વીય દળ કેટલું છે? સોળ. હવે કે કેટલી વાર છે? તો બે વાર છે, એટલે ઓગણચાલીસ ગુણ્યા બે કરો તો ઇઠ્યોતેર આવે. કાર્બન એક વાર છે એટલે બાર એકા બાર, અને ઓક્સિજન ત્રણ છે એટલે સોળ તરી અડતાલીસ. આમ ઇઠ્યોતેર, બાર અને અડતાલીસ આ બધાનો આપણે સરવાળો કરીએ તો એકસો ને ઓગણચાલીસ આવે, એટલે એકસો ઓગણચાલીસ એ એમ યુ અથવા તો એકસો આડત્રીસ યુ આપણો જવાબ થશે. બરાબર છે. આગળનો પ્રશ્ન જોઈએ છે આપણે. ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક જી અને ગુરુત્વ પ્રવેગ જી વચ્ચેનો તફાવત આપણે કરવાનો છે. તો આ જી અને અહીંયા આપણે આ જી કરી દઈએ તો જવાબ શું આવશે એનો? તો સૌથી પહેલા જોઈ લઈએ જી એટલે શું, કેપિટલ જી એટલે શું? તો કેપિટલ જી એટલે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક છે, જ્યારે જી છે એ ગુરુત્વ પ્રવેગને કારણે થતો પ્રવેગ છે. જી છે એ અચળ છે, બધી જગ્યાએ સરખો છે, જ્યારે સ્મોલ જી છે એ દરેક જગ્યાએ સ્થાન પ્રમાણે બદલાય છે. કેપિટલ જી છે એનું એકમ છે newton metre square KG square, જ્યારે સ્મોલ જી છે એનો એકમ છે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. કેપિટલ જી છે એનું જે માપ છે એ છ પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત છે, જ્યારે સ્મોલ જીની કિંમત નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. આ તમારે બધાએ ખાસ કરી દેવાનું છે. આગળનો પ્રશ્ન, ચારસો નેવું ન્યૂટન વજન ધરાવતા પદાર્થનું દળ શોધવાનું છે. તો સૂત્ર તમને ખાસ હોવું જોઈએ કે વજન બરાબર એમ જી. અહીંયા આપણને મિત્રો જે વજન છે એમ આ ડબલ્યુ આપણને આપેલું છે અને જીની કિંમત આપણને ખબર છે, તો ડબલ્યુના છેદમાં જે મૂકી દેવાના. ડબલ્યુ છે આપણું ચારસો ને નેવું અને જીની કિંમત નવ પોઈન્ટ આઠ, કાપાકૂપી કરે ને તો છેલ્લે દળ આપણને મળશે પચાસ કિલોગ્રામ. સૂત્ર તમને આવડતું હોય તો તમે દાખલા ગણી શકો. આગળ ચાર, પાંચ અને છ દાખલા આપણે આ સ્લાઇડમાં જોઈએ. તો સૌથી પહેલો પ્રશ્ન છે, નીચેના સંયોજનોના સૂત્રો લખવાના છે. તો એમોનિયા સૂત્ર શું આવશે એનું? એન એચ થ્રી આવશે. ત્યાર પછી મેગ્નેશિયમ સલ્ફાઇડ સૂત્ર આવશે એનું એમ જી એસ.
આગળનો પ્રશ્ન પાંચમો, વેગમાન એટલે શું? તેનું સૂત્ર અને એસઆઈ એકમ લખવાનો છે. તો પદાર્થનું દળ અને વેગનો ગુણાકાર, જેને વેગમાન કહેવામાં આવે છે. સૂત્ર છે એનું પી બરાબર એમ વી, એસઆઈ એકમ છે કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ, સેકન્ડની ઉપર એક ઘાત એટલે કે સેકન્ડ. દ્રવ્ય સંચયના નિયમનું સમર્થન. જો રકમ વાંચવી પડે, શું કહે છે? તો કે એક પ્રક્રિયામાં પાંચ પોઈન્ટ ત્રણ ગ્રામ સોડિયમ કાર્બોનેટ છે, છ ગ્રામ ઇથેનોઇક એસિડ છે એટલે કે એસિટિક એસિડ, એ પ્રક્રિયા થાય. પ્રક્રિયા થયા પછી બે પોઈન્ટ બે ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ, ઝીરો પોઈન્ટ નવ ગ્રામ પાણી અને આઠ પોઈન્ટ બે ગ્રામ સોડિયમ ઇથેનોએટ મળે છે. તો આ દ્રવ્ય સંચયના નિયમનું સમર્થન કરે છે કે નહીં એ આપણે કહેવાનું છે. જો હવે પ્રક્રિયા પહેલા પ્રક્રિયા પહેલા પાંચ પોઈન્ટ ત્રણ વત્તા છ દળ હતું એટલે કુલ કેટલું દળ થયું? અગિયાર પોઈન્ટ ત્રણ. પ્રક્રિયા પછી જે નિપજ બને છે ને એમાં આઠ પોઈન્ટ બે ગ્રામ, બે પોઈન્ટ બે ગ્રામ અને ઝીરો પોઈન્ટ નવ ગ્રામ, આમ ત્રણ નિપજના અલગ અલગ ત્રણ આપણને દળ મળે છે. તો એનો પણ આપણે સરવાળો કરીએ તો પણ આપણને અગિયાર પોઈન્ટ ત્રણ મળે છે. આમ મિત્રો જે પ્રક્રિયા વચ્ચેનું દળ છે એટલે પ્રક્રિયા પ્રક્રિયકનું દળ છે ને એ અને પ્રક્રિયા પછી જે નિપજ મળે છે એનું દળ બંને સરખું થાય તો એને આપણે કહીએ છીએ દ્રવ્ય સંચયનો નિયમ અથવા તો દળ સંચયનો નિયમ, જે અહીંયા સાબિત થાય છે. ચાલો આગળ સાતમો, આઠમો, નવમો, દસમો પ્રશ્ન આપણે આ સ્લાઇડમાં જોઈ લઈએ છીએ. આપણે વી બરાબર you plus at અને ટુ એસ બરાબર V square minus U square એ સૂત્ર પરથી આપણે મુક્ત પતન કરતા પદાર્થની ગતિના સમીકરણ મેળવવાના છે. ચલો તો મિત્રો જ્યારે પણ પદાર્થ મુક્ત પતન કરતો હોય ને તો એનો જે શરૂઆતનો વેગ છે એ શું બનશે? ઝીરો, અને એ બરાબર જી લખાય, કારણ કે પદાર્થ નીચે તરફ પડી રહ્યો છે એટલે પ્રવેગ શું બનશે? ગુરુત્વ પ્રવેગ, એટલે જી કરી દેવાનું. સૂત્ર છે આપણું વી બરાબર you plus at, તો વી બરાબર યુ ની જગ્યાએ ઝીરો મૂકીએ છીએ આપણે અને એટી તો ત્યાં શું આવશે? જીટી, મતલબ સૂત્ર બનશે આપણું વી બરાબર જીટી. એવી રીતે આપણે આની અંદર પણ સેમ એવું કામ કરીએ, ટુ એસ બરાબર V square minus U square, તો ટુ એની જગ્યા પર જી અને એસ ના એસ રહેવા દેવાના. યુ ની કિંમત શું આવશે? ઝીરો નો સ્ક્વેર ઝીરો થઈ જાય, મતલબ કે ટુ જી એસ બરાબર વી સ્ક્વેર, એટલે વી સ્ક્વેર બરાબર ટુ જી એસ આપણો જવાબ થશે. આગળ બસો પચાસ ગ્રામ દળના પદાર્થ પર ઝીરો પોઈન્ટ પાંચ ન્યૂટન બળ લાગતા પ્રવેગ શોધવાનું છે. સૂત્ર મોઢે કરી દેવું પડે, સૂત્ર ખાસ તમારે એફ બરાબર એમ એ, બરાબર. તો આપણે પ્રવેગ મેળવવો છે એટલે એફ ના છેદમાં એમ આવશે. એફ ની કિંમત અહીંયા કેટલી લેવાની આપણે? ઝીરો પોઈન્ટ પાંચ આપણને આપેલી જ છે, પણ આ ગ્રામ આપણને જે આપ્યું છે એનું દળ કરવા, એનું જે આપણે ગ્રામ કરવા જઈએ, બરાબર છે, અને ગ્રામનું આપણે કિલોગ્રામ કરવું હોય તો આપણે છેદમાં હજાર મૂકવા પડે, એટલે બસો ને પચાસ ના છેદમાં હજાર મૂકી દો અને કાપા કૂપી આપણે કરવાની તો આપણને ઝીરો પોઈન્ટ પચીસ મળશે. એટલે ઝીરો પોઈન્ટ પાંચ ભાગ્યા ઝીરો પોઈન્ટ પચીસ કરો તો બે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર આવશે આપણો પ્રવેગ. આગળ વજન કાંટા પર દળ ચોપન કિલોગ્રામ દર્શાય છે, સાચું દળ વધારે છે કે ઓછું એ આપણે સમજાવવાનું છે. તો મિત્રો સાચું દળ ખરેખર કેટલું હશે? ચોપન કિલો કરતા વધારે હશે, કારણ કે ગુરુત્વ પ્રવેગ લાગતું હોય તો એ આપણને વજન બતાવતું હોય, એટલે ખરેખર ચોપન કિલોગ્રામ છે એના કરતા વધારે દળ હોય છે. આગળ નીચેના સંયોજનોની પરમાણુતા કઈ છે? તો પી ટુ ઓ ફાઈવ, બરાબર, જેમાં પી કેટલા છે? બે, ઓક્સિજન કેટલા છે? પાંચ, તો બે અને પાંચ કેટલા આવશે? સાત આવશે. એવી રીતે K two C L two O seven છે, તો એની પરમાણુયતા કેટલી આવશે? તો સાત, સાત ને બે નવ, નવ ને બે અગિયાર, એટલે કે અગિયાર આવશે એની પરમાણુયતા. કમ્પ્લીટ છે? ચલો હવે બીજા જોઈએ છે આપણે દસ પ્રશ્ન. સૌથી પહેલો પ્રશ્ન આપણને આકૃતિ જોવાની છે અને આકૃતિ જોઈને કયો નિયમ બતાવે છે એ આપણે જણાવવાનો છે. તો મિત્રો આ નિયમ બતાવે છે, બરાબર, આઘાત તો પ્રત્યાઘાત અથવા તો ક્રિયાબળ, તો આને કહેવાય પ્રતિક્રિયા બળ. તો આવું ક્યારે પોસિબલ થાય? તો કે ન્યૂટનની ગતિના ત્રીજા નિયમ મુજબ ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ બતાવે છે, ત્રીજો નિયમ બતાવે છે કે આઘાત અને પ્રત્યાઘાત બળ હંમેશા સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગતા હોય છે. બરાબર છે. ચલો આનો પ્રશ્ન જોઈએ. પૃથ્વી પર કોઈ ઊંચાઈથી કોઈ પથ્થર પૃથ્વીની સપાટીના સમાંતર દિશામાં ફેંકવામાં આવે અને તે જ સમયે બીજો પથ્થર તે ઊંચાઈથી લંબરૂપે નીચેની તરફ છોડી દેવામાં આવે તો કયો પથ્થર પૃથ્વીની સપાટી પર પહેલા પહોંચશે? કેમ? તો મિત્રો બંને પથ્થર પૃથ્વી પર એક સાથે જ પહોંચશે, કારણ કે બંને પથ્થર પર નીચેની તરફ સમાન ગુરુત્વ પ્રવેગ કાર્ય કરે છે, એટલે વેગ પથ્થરના સમયમાં અસર કરતો નથી. હવે શું તાપમાન બદલાતા દ્રવ્યતા બદલાય છે? ઉદાહરણ આપણે આપવાનું છે. તો કે હા, તાપમાન બદલાતા દ્રવ્યતા બદલાય છે, બદલાય છે અને બદલાય છે. બરાબર. ગરમ પાણીમાં ખાંડ વધારે દ્રવાય છે, જ્યારે ઠંડા પાણીમાં ઓછી દ્રવાય છે. ઠંડા પાણીમાં ખાંડ નાખી દો અને એટલું જ પ્રમાણમાં પાણી અને એટલું જ પ્રમાણમાં ખાંડ હોય તો ગરમ પાણીમાં ખાંડ તરત ઓગળી જશે, કારણ કે તાપમાન વધે ને તો કણોની ગતિ ઉર્જા વધે અને ગતિ ઉર્જા વધે તો કણોની થાય છે. હવે ચાર, પાંચ અને છઠ્ઠો પ્રશ્ન આપણે અહીંયા સોલ્વ કરીએ છીએ. લોખંડના સળિયા અને તારના ગુણધર્મો સમાન, પરંતુ ચાંદી જુદી કેમ છે? કારણ કે રાસાયણિક ગુણધર્મો કેવા છે? પદાર્થના તત્વો પર આધાર રાખે છે. લોખંડના સળિયા અને લોખંડના બનેલા હોવાથી બરાબર ગુણધર્મો કેવા છે? સમાન છે. પણ ચાંદી છે અલગ ધાતુ છે, અલગ તત્વ છે, એટલે કે ગુણધર્મો સમાન નહીં હોય. સમાન હશે. જોઈ શકાતું નથી, કારણ કે પરમાણુનું કદ કેવું થશે?
કારણ કે ઇન્ડિયન પાવર
દિશામાં જશે.
કેન્દ્રમાં ગુરુત્વાકર્ષણ બળ ન હોય તો પ્રવેગ બળનું પણ સર્જન બનતું નથી. આગળ પડે છે. નિયમ છે કે દબાણ દબાણ બરાબર બળનો છેદમાં ક્ષેત્રફળ, બરાબર. બરાબર છે મિત્રો, બે પાડવું આપણા માટે મુશ્કેલ છે. કરી શકે છે. એટલા મિત્રો બાંધવાની સલાહ આપવામાં આવે છે. આગળનો પ્રશ્ન,
આગળનો પ્રશ્ન.
ક્રિયા એના પરથી ક્રિયા પર કામ કરે છે. જો એક દિશામાંથી બહાર નીકળે તો ક્રિયામાં છેલ્લો પ્રશ્ન. પાણી બનવા માટે એક જેનું એટલે કે એક જેનું ઓક્સિજન. પાંચ
તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું.